જો આપણે સતરંગ પહોંચી ગયા છે. જો માણસો, પબ્લિક બહુ છે. ટ્રાફિકમાં હાલવા જાય કાં જાય, ટ્રાફિક જ એટલું તો આપણે હાલે.
કે આમ હાલવે.
હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીએ ને શિરાઈ વ્યાવા છે ગોપાલની વાડીએ ને આપણે વ્યાવા છે બધા મેઠે. બદામ જો પડે ઈ. હા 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 હા, ઢગલા એટલી બધી કેમ ગોપાલ? આ કાલ ખાવાનું આવે એટલે આપણે વરસાદની પવનની નામ જોઈ પડે ઈ. હિન્દી કોઈ એટલી પડે સમજો. અહીંયા જો પડે ઈ. ઢગલા થઈ જાય પાકલ ને કાશીની બગડે ગઈ વરસાદની ઓલી થઈ ને. જો ઉપર છે એ પાકલ છે. જો જો અહીંયા ડાયમાં છે પાકલ. જો પાકલ તો કેટલી છે ઉપર ને હેઠે ને. ગોપાલ તો પાડે છે. પાડ પાડ કાંઈ કા જો પડે, જો પડે ઇલ્યા જોઈએ તો પડે એ પાકલ કેમ એ છોડવે હોય પાકલ જ જો એ અસલ છે, આને જ બગડેલી. જો જો ગોપાલ ના ક્યાં જવાનું ગોપાલ?
સતરંગ.
એવું છે? કોણ આવે છે?
તું.
બીજું? હે?
બીજું મારા ભાઈ.
જયા છે, આવે છે ભાવનગરથી. હાલ તો થઈ ગયો છે, હમણાં લગભગ 9, 9:30 પહોંચી જાય છે. પછી આપણે જઈશું સતરંગ જઈશું. તો આપણે ભાગ્યમ જવાનું હતું તો એ મેં કે મારા પૂની ભાગ્યમ જશે ને આપણે વીએ ગોપાલની વાડીએ. તો કોમેડી વીડિયો બનાવતા ઘડી. તો હમણાં મારી વાડીએ જઈ કોમેડી વીડિયો બનાવો. અત્યારે ગોપાલની વાડીએ આવ્યો તો બદામ જોવા જ ગોપાલ છે, બદામ બહુ હેઠી પડે છે, જો સમજણ. ચાલો આપણે એકાદી બદામ ખાઈ લેવી ને પછી જઈએ અમારી વાડીએ કોમેડી વીડિયો બનાવવા. જો આપણે વાડીએ વ્યાવા છે કોમેડી વીડિયો બનાવવા. જો ગોપાલે આપણે હારે છે, ગોપાલને ડૉક્ટરે એણું છે, કેમ કે ડૉક્ટરનો વીડિયો હતો કા ગોપાલ? એવો જ વીડિયો છે એટલે ડૉક્ટર તો જોઈ ત્યારે ડૉક્ટર પે એવું છે વીડિયો એ તમે જોઈ લેજો. આમાં તમને દેખાડવી નહીં એટલે તમે જોઈ લેજો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં હિન્દી આવી જાય છે. હાલ તે ગોપાલ આપણે બનાવી નાખી વીડિયો. હાલો તે આપણે વીડિયો બનાવી નાખી. જો આપણે કોમેડી વીડિયો બનાવી નાખ્યો છે ને ગોપાલ જો પગ ધોવે છે, હાથ પગ ધોવે છે, કેમ કે આપણે પોદરાવાળો બગાડ્યો તો તગારુમાં ચડાવ્યું તો આખું ભરીને એવો કાંઈક વીડિયો હતો એટલે વજન બહુ લાગતો, તગારું મોટું જબરું હતું એટલે એવો વીડિયો હતો. જો હાથ પગ ધોવે છે. હવે વીડિયો બનાવી નાખ્યો, બે કટકા હતા, બે કટકા લઈ લીધા. તે હાલો આપણે હમણાં નાહી ધોઈ નાખ્યું અને પછી તૈયાર થઈ જવી. ફાઇનલી મિત્રો, જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે. ગોપાલે તો નવા કપડાં પહેરી લીધા.
આપણે જવાનું સતરંગ.
સતરંગ જવાનું છે ને, જો આપણે નવા કપડાં મોજડી ને એવું પહેરી લીધું છે. ચાલો આપણે જયેશ ને ત્રણે જઈવી હવે સતરંગ. જયેશ કપડાં બદલાવે છે, પછી જઈવી સતરંગ આપણે.
ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ સોમનાથ ને જયેશને થોડી ભૂખ લાગી ગઈ છે, તે આપણે જમવા જઈએ છીએ. કાજે ભૂખ લાગી કે કા? કેમ કે મોડું થઈ ગયું છે, 12 વાગી ગયા, જયેશ મોડો આવ્યો હતો ને એટલે. ચાલો આપણે જઈએ પછી નાથી જમીન બે ડાયરેક્ટ સતરંગ. ફાઇનલી મિત્રો, જો આપણે મંચુરિયન ખાઈને હાલતા થઈ ગયા છીએ, જઈએ સતરંગ. હવે ડાયરેક્ટ જઈને મળવી સતરંગ, તમને દેખાડીશ. ફાઇનલી જો આપણે સતરંગ પહોંચી ગયા છીએ. ટ્રાફિક જો, માણસો જો બહુ છે, ઝૂમ કરીને દેખાડું. ચાલો આપણે ગાડીમાં હેઠા ઉતરીને ના જઈને તમને દેખાડીશ. જો આપણે સતરંગ પહોંચી ગયા છે. જો માણસો, પબ્લિક બહુ છે. ટ્રાફિકમાં હાલવા જાય કાં છે? ટ્રાફિક જ એટલું હતું, આપણે હાલે
એટલું હતું કે આમ હાલવાની જગ્યા નથી.
આપણે હાલીને વ્યા હતા ગોપાલને બે. જો આપણે મંદિરે દર્શન કરી આવી, પછી આપણે આમ જઈએ મેળામાં માથે. ચાલો આપણે પહેલા મંદિરે દર્શન કરી આવી.
મિત્રો, અમે દર્શન કરીને હવે વિયાવા છીએ ઢોરામાં અને મહેશ કહે કે તું વ્લોગ ચાલુ કરતો, મેં વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ કાંઈક સતરંગનો નજારો જોવો. આ મહેશ અહીં કણે છે, ઊભો છે. આ બસ ગોપાલ છે ને આવડો આ નજારો જોઈ લો. આ નકરી કેળાની ચાલુ જ પડી છે. જો કેળા ને ડોડા ને આ બાજુ બધી નકરી કેળાની ચાલુ જ પડી છે. અને તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે જવાનું છે ઘેરે.
જો આપણે સતરંગથી હાલ્યા હતા ને વચમાં જો આપણે ઊભા રહી ગયા છે. જયેશ ને જો ફોટા પાડે. મસ્ત લોકેશન છે, આમ જો એક નંબર વ્યૂ આવે છે આમ જો.
આ લીલું આમ મજા જ આવે આમ.
જો જયેશ એમ કે લીલે લીલું છે ને, હા બહુ મજા આવે એવું છે. એટલે ઘડીક ઊભા રહી ગયા આપણે ગાડી તો પણ રોડે. કા જયેશ?
અરે આમ મજા જ આવે છે, લીલું એવું થઈ ગયું ને.
લીલું એવું થઈ ગયું ને જો.
અને શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ એમને. ચાલો આપણે એક બે ફોટા પાડે ને પછી વ્યા જઈએ વાડીએ. ફાઇનલી મિત્રો, જો અમે વાડીએ પહોંચી ગયા છે ને જો આપણે પડામ વ્યાવા છે જયેશ ને એના. અને મીકવાનું છે વેદો કા ડુંગળીમાં વાવે છે એટલે. હું ગોપાલ, હું છે હાથમાં?
સ્લેબ મારવી આનો.
સ્લેબ?
સ્લેબ.
સ્લેબ નો આવે એમાં તો ડાયરેક્ટ કિક જ આવે.
એક મારી ઉપડી જાય તો.
ઉપડી જાય તો.
આમાં સીસી ક્યાં?
ગોપાલ જઈને હાથ કરે જાય છે. ચાલો હમણાં જયેશ એને આખે તો દેખાડવી તમને, ચાલુ કરે થઈ જાય. જો જયેશ ડુંગળી સોંપવા મળ્યો છે, આવતા એમાં તો ઉઠાઈ લીધો કામમાં. કા?
ડુંગળી થોડીક સોંપ દેવી.
ડુંગળી થોડીક સોંપ દે કા?
સોંપતા આવડતું નથી, હાથ મૂકવાના આમ કીધી છે એટલે મૂકવા મળ્યો છે.
હરખી મેકજા પાછો. હરખી.
કોને સોંપતા આવડે છે?
તો એ રીતે વેન નાખીએ છે આમ એટલે પછી આખું મેકતા જાય. જો પણ ચાલુ કર્યું.
રાજદૂત પણ આ એક સામ કરીને પછી આમાં હાંકવાનું થાય છે પાછું કાજે. પેલા તો આ સોંપ દે, પછી પાછા હાંકવાનું થાય છે. ચાલો જઈએ તો સોંપે છે ને આપણે હવે જઈશું વાડી કોઈ. જો આપણે ગોપાલની વાડી વેવા સીવી ને જો આપણે પડામાં ગયા હતા, થોડોક સા હતો નીંદવાનો, મારા બાની નીંદતા હતા એટલે આપણે નાટો મારવા ગયા હતા. ઘડીક આપણે નીંદ આવ્યું તો દાંતડીને વાળતા થઈ ગયા વાડી. હવે થોડોક રાસવા સા હતો આપણે લીધો. ચાલો આપણે જઈએ વાડી હવે. જો આપણે વાડી વેવા સીવી ને જો આપણે ચેતનની વાડી ઊભા છે માર કા ચેતન ગામમાં જવું જો છે. ચેતન આપણે જામડો બે ત્રણ લેતો આવ્યો. જઈએ છે આપણે હારે છે ગામમાં જવું ને હારે તો હોય એટલે ગોપાલ હારે હોય.
જ્યાં હોય ને હારે જ હોય ને.
ચાલો આપણે જઈએ હવે ગામમાં ત્રણેય બકાલું લેવું છે એટલે જઈએ છે. આ બે હારે આવવું છે એમને.
ના, મારે કામ છે થોડુંક બીજું.
કામ છે. ચાલો આપણે જઈએ ગામમાં ત્રણેય. જો આપણે ગામમાં આવ્યા છે ને જો આપણે ધાબામાં આવ્યા છે, મસ્ત પવન આવે છે ને તો દી હાથમી ગયો છે. જે છે આપણે હારે છે ધાબામાં કે જઈએ બે વાર ખાવી કા.
પવન ટાટો સારો આવે છે.
ગોપાલ તો સાયકલ લઈ લો હવે હાથ કરે છે. જો આવે ગોપાલને તમને ખબર હશે સાયકલના આટા મારતો હતો એટલે તરત પહોંચી જાય અહીંયા. હમણાં થવામાં આવે છે, તમને દેખાડું. જો મસ્ત પવન આવે છે, તો વાદળા છે, તો વરસાદ તો આપણે આજ બે ત્રણ હરવડા આવ્યા હતા આમ કે ના એક બે વાર પેલી ગયા હતા આપણે. જો આ ગોપાલની ડુંગળી રીંગણી, જો ગોપાલ આવી ગયો હે. હું ગોપાલ તે મજા આવી સતન ગયા હતા? બે વાર પેલી ગયા કાં થોડા થોડા એવું છે એમને મજા આવી એમને. અમારે રેત મજા તો આવે ને. હાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.